શહેર ભાજપ અધ્યક્ષ ડૉ.વિજય શાહ સાથે અસહમત ધારાસભ્ય યોગેશ પટેલ. શહેર ભાજપના અધ્યક્ષ ડૉ.વિજય શાહે ભાજપને મત આપતા નાગરિકોના વિકાસના કામોને અગ્રિમતા ન આપવા ચૂંટાયેલાઓને આદેશ આપ્યો. મોદીજીનું સૂત્ર છે સૌનો સાથ, સૌનો વિશ્વાસ, સૌનો વિકાસ. મોદીજીની સલાહનો વિજય શાહે કર્યો ધરાર ભંગ. પ્રચંડ જીતની હવા વિજય શાહના મગજમાં ભરાઈ. અભિવાદન કાર્યક્રમમાં યોગેશ પટેલ પણ હતા. વિજય શાહના સ્ફોટક બયાન સામે મૌન રહેલા યોગેશ પટેલને મીડિયાએ ઘેરી વળ્યું. વિજય શાહ સાથે યોગેશ અસહમત.
આપણે કહેવી જોઈએ કે 2019ની વાત કરીએ, 2020ની કોર્પોરેશનના ઇલેક્શનની વાત કરીએ, 2022 વિધાનસભાના ઇલેક્શનની વાત કરીએ કે 2024ની આ વખતની લોકસભાના ઇલેક્શનની વાત કરીએ, દરેક વખતે અમુક જ પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળે છે. હું રાવપુરા વિધાનસભાની વાત કરું અને દરેક વખતે અમુક પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળતા નથી અથવા તો બહુ ઓછા મત મળે છે. 700 લોકોનું વોટિંગ હોય, 800 લોકોનું વોટિંગ હોય, 1000 લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ફોડવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા 5 વર્ષથી, 10 વર્ષથી, 15 વર્ષથી પણ મત મળતા નથી અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય ત્યારે મને લાગે છે કે આપણે
એટલે હું હતો સ્ટેજ ઉપર ને અમારા પાર્ટીના પ્રમુખ વિજયભાઈ શાહે જે વાત કરી, પરંતુ એમાં હું સંમત નથી થતો, કારણ કે વડોદરા શહેરમાં છેલ્લા 8 ટર્મથી એટલે 1990થી સળંગ હું ધારાસભ્ય થયો છું અને દરેક વખતે દરેક વિધાનસભાની ઇલેક્શનમાં અમારી પહેલાં 3 હતી વિધાનસભા, હવે 5 થઈ. એ પાંચે પાંચ કરતાં વધારે વોટ મળે જ મળે છે. પછી કોર્પોરેશનની ઇલેક્શન હોય, લોકસભાની હોય કે એની હોય. પરંતુ ખાસ કરીને જ્યારે અમે વિધાનસભામાં શપથ લઈએ છીએ કે ભાઈ અમારે કોઈ જ્ઞાતિ જાતિ એનો અમારે કંઈ ભેદ હોય નહીં. ખાસ હું જ્યારે હું રાવપુરામાં લડતો હતો ત્યારે નવાપુરા, મચ્છીપીઠ, આ બધા એરિયા મુસ્લિમ એરિયા આવતા હતા. ને એ વખતે 95, 90 સાલ, 2000ની સાલ, એ વખતે આખું વડોદરા શહેર કોમીથી રંગાયેલું હતું. તમને જો યાદ હોય તો કોમ્યુનલ શહેર થઈ ગયેલું. લોકો પૂછીને વડોદરા શહેરમાં આવે કે આજે ભાઈ કર્ફ્યુ નથી. હવે એ વખતે બી અમારા કોર્પોરેટર હોય, અમારા કાર્યકર્તા હોય, હવે ધારો કે એક રોડ હોય ખાડાવાળો, ત્યારે હું સૂચન મૂકું, ભાઈ આ રોડ મૂકવાનો, ના રોડ બનાવવાનો. તો ઘણા લોકો એ વખતે મને કહે કે આ રોડ નહીં બનાવવાનો, અહીં મુસ્લિમ રહે છે, અહીં ફલાણા રહે છે, આપણને વોટ નથી હાલતા. ત્યારે હું એમને કહું કે જો ભાઈ તઈ ખાડા હશે, તઈ પાણી ભરાશે, તઈ મચ્છર થશે. આ મચ્છરને કેટેગરી કે એનો એરિયા નથી હોતો, એ મુસ્લિમોને જ કહીશે કે આપણને નહીં કહીએ, એમ કહીને હું સમજાવું કે ભાઈ આપણા એરિયામાં એ ઉડતું ઉડતું આવી જશે ના આપણાને કહીશે. એટલે બધા મારી વાતને સંમત થઈને રોડ થવા દે. એટલે કહેવાનો મતલબ શું છે કે જ્યારે તમે લોકપ્રિય ક્યારે થઈ જાઓ, લોકપ્રિય થવા માટે તમારા સમાજના કોંગ્રેસ વાળાના કામ હું કરતો આવ્યો છું, ખુલ્લે આમ કહું ને બધા મારી કાર્ય પદ્ધતિ જાણે છે, મારા કોર્પોરેટરો જાણે છે, મારા બધા જાણે છે. કારણ શું છે, આમાં કોંગ્રેસ કે ભાજપના જીતવા લડાઈ ચાલતી હોય, ઇલેક્શન ચાલતું હોય તારે લડાઈ ખરી, ભાઈ ઇલેક્શન પતી ગયા પછી કોઈ લડાઈ નહીં. તારે આપણે માનવતાની દ્રષ્ટિએ આપણે કામ કરવું પડે. હવે ધારો કે વડોદરા, તમે દાખલો જ આપું છું, વડોદરામાં એક વાર મુસ્લિમ ધારાસભ્ય થયો નથી. હા, તો હવે એને દવાખાનાનું કામ હોય ખાસ, હવે તો સરકાર પૈસા આપતી હોય છે, તો મારે કાગળ લખવો જ પડે. તમે સમજ્યા ને? તે જાય કઈ? એવી રીતે કોઈ બી કોમ હોય, આપણે દલિત હોય કે ગમે તે હોય, અમારું કામ શું છે? સેવા કરવું.
આ સ્ટેજ ઉપરથી આવું નિવેદન આપીને એક પ્રકારે તો આદેશ જ કર્યો છે કોર્પોરેટરનો કે આવું નહીં કરવું જોઈએ. કેટલું વ્યાજબી છે આ નિવેદન?
એ એમનો સ્રોત છે. આદેશ કરે એટલે માનવું એવું તો છે નહીં, કારણ કે હું મારી તો પદ્ધતિ વર્ષોથી જે છે એ જ કરતો આવ્યો છું. એટલે એમાં કોઈ સવાલ, મને તો કોઈ બી સારો કોર્પોરેટર પછી ગમે તે પાર્ટીનો હોય, એ કામ કરતો હોય તો હું એને બિરદાવું.
ઓકે. બીજો એક સવાલ એવો થાય કે આ તમને જે ગ્રાન્ટો મળે છે એ લોકોના જ પૈસાની છે, તો આવી રીતે ભેદભાવ રાખવો બરાબર છે?
ના ના, ભેદભાવ રાખવો જ ના જોઈએ. એટલે વિજયભાઈની જે વાત છે ડૉક્ટરની, એ અમારા પ્રમુખ છે, હવે એમની સોચ એવી હશે એટલે કાલે બધાને કીધું, પણ મારા એરિયામાં મારા કોર્પોરેટરો જે રીતે હું પદ્ધતિથી ચાલુ છું એ પદ્ધતિ ચાલે છે.
એક સવાલ છેલ્લો કે જ્યાં વોટ ઓછા મળતા હોય ત્યાં થોડું વધારે કામ કરવું જોઈએ તો
હા, તમને એ કહું, જો જ્યારે 90થી હું લડું ને ત્યારે આખો એરિયા કોંગ્રેસ હતો, જનતા દળ હતો. પણ જે મારી થિયરી હતી જે કોંગ્રેસના લોકોનું કામ કરવાનું, જનતા દળવાળાનું કામ કરવાનું, એટલે પહેલા કદાચ મને વોટ નહીં આપ્યા હોય, પણ હું એને કામ કરું ને તો એની જે મનોવૃત્તિ છે ને બદલાઈ જાય કે ભાઈ સાહેબ બધાનું કામ કરે છે. મેં સજેશન કર્યું, તરત કીધું કે આ હું કામ કરીશ, એટલે એનાથી વોટ વધે છે. તમે જુઓ, હું જ્યારે પહેલા 28,000 જીત્યો, પછી 50,000 જીત્યો, પછી લાખ ચાર એવા, એટલે પછી વોટ વધે તમારા. પણ જો તમે એરોગન્સી રાખો કે આને વોટ નહીં આલ્યો, ઇલેક્શન સુધીની લડાઈ હોય ને લડાઈ રાખવી પડે જીતવા માટે. પણ ઇલેક્શન પત્યું એટલે આપણે જે સરકારની ગ્રાન્ટ હોય, જે કોર્પોરેશનમાં જે કામગીરી હોય, બધાની કરવી જ જોઈએ ને એ આપણો ધ્યેય છે.
આવી વૃત્તિના કારણે સુરત અને અમદાવાદ કરતા વડોદરા પાછું રહી ગયું છે એવું માનો આપ?
ના, એ તો આપણા મુખ્યમંત્રીશ્રીએ જે વાત કરી છે એ માટે અમે બધા ધારાસભ્ય ચિંતિત છે. આમાં તો ખરું થયું છે એવું કે અત્યારે 4 ધારાસભ્ય નવા છે, 4. હવે હું એકલો જ જૂનો છું ને મનીષાબેન છે, એટલે મનીષાબેન બી 2 ટર્મથી છે, 3 ટર્મથી. એટલે ભૂતકાળમાં જે આ વડોદરા શહેરના પ્રશ્નો ચર્ચાયા છે એમાં મુખ્યમંત્રી સાથે બેન ચર્ચા હોય, વિધાનસભામાં કોઈ મંત્રીએ મિટિંગ બોલાવી હોય એમાં આવા બધા પ્રશ્નો ચર્ચાયેલા છે. એ તો યાદી મારી પાસે છે ને અમે પ્રયત્ન 2 વખત મેં કર્યો, કારણ કે ઇલેક્શન હતું એટલે અમે સાહેબ જોડે વાત નહોતા કરતા. મુખ્યમંત્રીશ્રીને મેં જણાવ્યું છે કે ભાઈ તમે મિટિંગ બોલાવો, ધારાસભ્યના જે બી પ્રશ્નો છે એ પ્રશ્નોનો ઉકેલ આપો.
Thank you.